નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી આ મિત્રો, જેની સાથે વાત કરીએ તો જો તમે પણ રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજે સવારે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ફરીથી હવે વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં થોડો ઘટાડો નોંધાયો હતો, પરંતુ હવે આગામી દિવસોમાં હજુ પણ સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે કે નહીં, જેની સાથે વાત કરીએ તો હવે લગ્નગાળામાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી રોજબરોજની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, લાંબા ગાળે રોકાણ કરવા માટે સોનું અને ચાંદી બંનેમાં મજબૂત વૃદ્ધિ જોવા મળી રહી છે. જો તમે સોનામાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો જેની સાથે વાત કરીએ તો હવે લગ્નગાળા માટે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ વધારો નોંધાયો છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનાની કિંમતો ફરીથી 10,205માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,02,050માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,20,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે ને સોનું મોંઘું થયું છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 11,113માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,330માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,13,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. જ્યારે હવે વાત કરીએ ચાંદીની કિંમતોમાં તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડા બાદ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ફરીથી વધીને 133માં, જ્યારે 10 ગ્રામ 1330માં, જ્યારે 100 ગ્રામ 13,300માં અને 1 કિલો ચાંદી 1,33,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, જે પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ હવે આગામી દિવસોમાં તહેવારો અને લગ્નની સિઝન નજીક હોવાથી સોનાના ખરીદદારો માટે ખૂબ જ સારો અવસર બની રહ્યો છે કે હાલ અત્યારે 22 કેરેટ અથવા તો 24 કેરેટ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જે આ તહેવાર નજદીક આવતાની સાથે સોનાની માંગમાં વધારો જોવા મળે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ડોલર અને રૂપિયા વચ્ચે મૂલ્યમાં ફેરફાર જોવા મળે, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની માંગ ઘટતી જોવા મળે, સ્થાનિક બજારમાં મોસમી ખરીદીમાં થોડી મંદી જોવા મળે અને આયાત ખર્ચમાં થયેલા ફેરફારો જેની અંદર ફેરફાર જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ અત્યારે સોનાના ખરીદદારો માટે સમય સારો કેવી રીતે કહી શકાય? તો સોનાની કિંમતોમાં પાછળના દિવસોમાં પણ ઘટાડો નોંધાયો હતો. એ ઘટાડો સોનાના ખરીદદારો માટે ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. ખાસ કરીને લગ્ન અથવા તો તહેવારો અથવા તો રોકાણ કરવા માટે સોનું ખરીદવા માંગતા લોકો માટે હાલનો સમય જે છે એ અનુકૂળ થતો હોય જોવા મળી રહ્યો છે. કારણ કે જ્યારે પણ 2024થી લઈને 2025માં સોનું ભારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, તેવી જ રીતે આગામી દિવસોમાં એટલે કે 2026માં પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખરેખર સોનું તો હવે દિવસે ને દિવસે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તો સોનાના દાગીના ખરીદનારા વ્યક્તિઓ માટે હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો બુલિયન બજારમાં પણ નવીનતમ અપડેટ આવી રહી છે અને ચાંદી જે છે એ ફરીથી હવે વધતી પણ જોવા મળી રહી છે. તો ચાંદી ભારે ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા ઘણા બધા મહિનાથી ચાંદીનો ભાવ જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો સરાફા બજાર અનુસાર સોનું જે છે એ પણ વધતું જોવા મળી રહ્યું છે અને સ્થાનિક બજારમાં સોના ચાંદીની કિંમતોમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડાથી વિપરીત ચાંદીના ભાવમાં વધારો નોંધાયો હતો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું જે છે એ ભારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ આપ બધાને જણાવી દઈએ કે વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે પણ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારોમાં ઓછી માંગ જોવા મળે અથવા તો વાત કરીએ તો યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે, શેર માર્કેટ નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ અસર જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બંને બજારોમાં ચાંદીમાં વધારો જોવા મળ્યો છે અને દેશના અલગ અલગ શહેરોમાં સોના ચાંદીના ભાવમાં તફાવત પણ જોવા મળી રહ્યા છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે, પરંતુ કોઈ મોટા ફેરફાર જોવા નથી મળતા, સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આપણે સોનાના દાગીના બનાવવા માટે જ્યારે સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, જેની અંદર હોલમાર્ક ચેક કરી અને આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. પરંતુ 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે 18 કેરેટ સોનામાં અને 9 કેરેટ સોનામાં પણ સોનું જે છે એ જેના દાગીના બનાવવામાં આવે છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવતા આવતા. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હજુ પણ ભારે વધારામાં જતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોનાની ખરીદી તો કરી જ લેવી જોઈએ, જેની સાથે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી રોજબરોજના વિડીયો દ્વારા મળતી રહેશે અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.